બ્રેસ્ટ કેન્સર એટલે આપણે ઇન્ડિયામાં જ વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સર, પ્રત્યુષભાઈ, બે કેન્સરના કેસ ઇન્ડિયામાં ઘણા બધા નોટિસ થતા હોય છે. અને આપણે મેઇન પ્રશ્ન છે બ્રેસ્ટ કેન્સર નિવારણ. બ્રેસ્ટ કેન્સર મોટા ભાગે તો પ્રત્યુષભાઈ મોટી ઉંમરના બહેનોમાં જોવા મળતો પ્રોબ્લેમ કહી શકીએ અને એનું નિવારણ કહેવાય છે કે પાણી પહેલાં પાર બાંધવી, એટલે કે એના ભાગરૂપે સાવચેતી તરીકે બેને પોતે બ્રેસ્ટનું ચેકઅપ, મતલબ નાતી વખતે કે પોતાની રીતે સેલ્ફ એક્ઝામિનેશન કહેવાય, એ પોતે પણ પંદર દિવસે, મહિના દિવસે વ્યવસ્થિત કરે અને જો બ્રેસ્ટની ટિશ્યુમાં અને સ્નાયુમાં થોડો ફેરફાર, કોઈ ગાંઠ જેવું કે સ્નાયુ કઠણ કે દુખાવો એવા કોઈ પણ લક્ષણ જણાય તો ગાયનેકોલોજીસ્ટને બતાવી અને આગળની તપાસ કરી શકાય. આગળની તપાસમાં બેઝિક સોનોગ્રાફી છે, એનાથી વિશેષમાં મેમોગ્રાફી, અને એમાં પણ આપણને ડાયગ્નોસિસમાં ડાઉટ હોય ઘણીવાર તો એફએનએસી અને જરૂર લાગે બાયોપ્સી. આ બધા નિદાનના એક પછી એક માધ્યમ હોય છે. અને શરૂઆતના સ્ટેજમાં કોઈ પણ બહેનોમાં બ્રેસ્ટમાં થતી ગાંઠનું નિદાન શરૂઆતમાં થઈ જાય તો એની સારવાર સ્પેસિફિકલી ઓન્કો સર્જન એટલે કે કેન્સરના ડૉક્ટર પાસે આખી ટીમ વર્કમાં કરવાથી બહેનોનું આયુષ્ય પણ લાંબુ વધી શકતું હોય છે. પણ શરૂઆતનું નિદાન ઇમ્પોર્ટન્સ છે. એટલે બ્રેસ્ટની જે નો પ્રોબ્લેમ હોય તો એને નિગ્લેક્ટ કર્યા વગર પ્રોપર ટાઈમે પ્રોપર નિદાન કરવાથી અને પ્રોપર સારવાર કરવાથી, એવું નથી કે કેન્સર એટલે કેન્સર, એવું નથી એમ. કેન્સરનું ટાઈમસર નિદાન થવાથી એની યોગ્ય સારવાર, અત્યારે તો મોડર્ન ટેકનિક પ્રમાણે ઘણી બધી સારી સારવાર થવાથી બહેનોનું આયુષ્ય પણ સારું રહેતું હોય છે, લાઈફસ્ટાઈલ વ્યવસ્થિત રહેતી હોય છે. એટલે એટલું બધું કેન્સરથી બીવાની જરૂર નથી, પણ નિદાન કરવું ટાઈમસર જરૂરી છે. દર્શક મિત્રો.